આગળ વાત કરીએ, Sabarkantha લોકસભા બેઠક પર ભાજપે બીજી વાર ઉમેદવાર જાહેર કરતા વિરોધ થયો હતો. ભાજપે જાહેર કરેલ ઉમેદવાર કાર્યકર્તા પણ ન હોવા છતાં ટિકિટ આપતા તાલુકા પંચાયત સદસ્ય દ્વારા લેટર લખીને વિરોધ નોંધાવવામાં આવ્યો. કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને ટિકિટ આપતા તાલુકા પંચાયત સદસ્ય જીતેન્દ્રસિંહ ઝાલા દ્વારા લેટર લખવામાં આવ્યો.
મહિલા મોરચાના કાર્યકર્તા ટિકિટ આપવી જોઈએ, કાર્યકર્તા વિરુદ્ધમાં ટિકિટ ના જવી જોઈએ. આ બેન કાર્યકર્તા જ નથી. પહેલા તો ભાજપનો કોઈ વિરોધ નહીં, ઉમેદવારનો વિરોધ છે અમારો. કારણ શું કે મહિલા મોરચામાં બધો વિરોધ થયો ટોટલ. અત્યારે તો અરવલ્લી જિલ્લો કયો, Sabarkantha જિલ્લો કયો, બધા કાર્યકર્તા બધા નિરાશ છે બધા. અને અમે પોતે ભારતીય જનતા પાર્ટી સક્ષમ કાર્યકર્તા છે, એટલે અમે ખોટું દુઃખ થાય છે ખોટું. આ વસ્તુ ખોટું થયું છે બધું. મેં તો લોકોને વોટ્સઅપ માધ્યમથી કરી છે. ના, જિલ્લામાં અત્યારે રૂબરૂ મળવા બધા લોકો 500 પબ્લિક મળવા છે, 500 પબ્લિક.
કઈ કઈ જગ્યાથી મળવા આવેલા બધા?
અરવલ્લી, Sabarkantha બધા તાલુકા, ઈડર તાલુકો, પ્રાંતિજ તાલુકો, તલોદ તાલુકો, હિંમતનગર તાલુકો, બધા એ બધા ભેગા છે, બધા ભેગા બધા આવી ગયા, બધા.
ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશે Sabarkantha લોકસભાની સીટ એ થોડા દિવસ પહેલાં અદના કાર્યકર્તા શ્રી ભીખાજી ઠાકોરને આપેલી હતી અને એ વખતે કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ હતો, પરંતુ ત્યાર પછી થોડોક વિરોધ થવાના કારણે Gujarat પ્રદેશે આ સીટ ઉપર ઉમેદવારી બદલવાનો નિર્ણય કરેલો હતો અને 2 દિવસ પહેલાં પાર્ટીએ ઉમેદવાર જાહેર કરેલા છે. કાર્યકર્તાઓને જાણ થતાં ગઈકાલથી જ ઘણા બધા કાર્યકર્તાઓનો મારા ઉપર ફોનનો મારો હતો કે અમારે આવતીકાલે આપ શ્રીને રૂબરૂ કાર્યાલયે મળવા માટે આવવું છે. મારે કમલમ મિટિંગમાં જવાનું હોવા છતાં કાર્યકર્તાઓની આ લાગણી હું ટાળી શક્યો ન હતો અને આજે સવારે વહેલા 9 વાગે હું આ કાર્યકર્તાઓને સાંભળવા માટે હું કાર્યાલયે ઉપસ્થિત હતો. ઘણી બધી મોટી સંખ્યામાં આ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. કાર્યકર્તાઓએ આ નવીન ઉમેદવાર માટે ખૂબ મોટા પ્રમાણમાં અને આક્રોશથી એમનો ગુસ્સો ઠાલવેલો છે. મેં પણ એમને હૈયાધારણ આપેલ છે કે આપણી જે પણ લાગણી છે એ લાગણી હું Gujarat પ્રદેશમાં પહોંચાડીશ અને આ બાબતે Gujarat પ્રદેશને પણ યોગ્ય નિર્ણય કરવા માટે જાણ કરવાનો છું.
અમારો ફક્ત વિરોધ ઉમેદવાર આયાતી ઉમેદવારનો જ છે. અમે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના એક કાર્યકર્તા છીએ. અમે ભારતીય જનતા પાર્ટી સાથે અમે NarendraModi સાહેબ, અમિત સાહેબ સાથે છે. પણ જ્યારે કેટલાય વર્ષોથી જેનું લોહી જિંદગી આખી ભારતીય જનતા પાર્ટીના વિકાસ માટે, ભારતીય જનતા પાર્ટી માટે પૂર્ણ કરી દીધી છે ને ભારતીય જનતા પાર્ટી શૂન્યમનની સર્જન કરી ને આજે એક વટવૃક્ષ બનાવી છે ને આયાતી ઉમેદવાર 5 વર્ષ કે 2 વર્ષમાં આવી ને જો એમને ટિકિટ મળી જાય તો એક કાર્યકર્તાની અવગણના કરવામાં આવેલ છે. તો આવનાર સમયમાં જો ભારતીય જનતા પાર્ટી મોરબી મંડળ સંગઠનનું અમારી કાર્યકર્તાઓની વાત નહીં સાંભળે તો એલાને જંગ જેવો આગળના કાર્યક્રમ અમે કરશું.
Gujarat માં ભાજપમાં ભૂકંપની સ્થિતિ સર્જાઈ છે. એક જ દિવસમાં બે ટ્વીટ્સથી રાજકીય ચર્ચાઓ શરૂ થઈ. ખરેખર.